ગુજરાતના રાજકારણની અંદર સૌથી મોટા જે અત્યારે વિવાદ અને વિખવાદ ચાલી રહ્યો છે, એ વિવાદ અને વિખવાદની વચ્ચે અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતની અંદર એક સરકારી અધિકારી અને એક ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદની વચ્ચે જે વિવાદ અને વિખવાદ ચાલી રહ્યો છે, એ વિવાદ અને વિખવાદ વચ્ચે અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી Amit Shah એ ગુજરાતની મુલાકાતે આવવાના છે. Amit Shah સાત, આઠ અને નવ માર્ચના રોજ ગુજરાતની મુલાકાતે આવવાના છે. ગીર સોમનાથ અને કોડીનારમાં જે મોટા ડખાઓ ચાલી રહ્યા છે, એ ડખાઓની વચ્ચે અમિત શાહની ગુજરાત મુલાકાત, Dinu Bogha Solanki અને કલેક્ટર વચ્ચે જે માથાકૂટ ચાલી રહી છે તેની વચ્ચે, બબાલની વચ્ચે Amit Shah Kodinar અને ગીર સોમનાથની મુલાકાતે આવશે. અમદાવાદ અને ગાંધીનગર ખાતે પણ અમિત શાહની મુલાકાત છે. ગીર સોમનાથ, કોડીનાર અને જુનાગઢના વિવિધ કાર્યક્રમોની અંદર કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી હાજર આપશે. જો કે કલેક્ટર અને પૂર્વ સાંસદ Dinu Bogha સોલંકીની વચ્ચે જે બબાલ ચાલી રહી છે, એ બબાલ પર સૌની નજર જે છે તે રહેવાની છે અને એ નજરની વચ્ચે જે બબાલ ચાલી રહી છે તે બબાલની વચ્ચે અત્યારે આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી Amit Shah એ કોડીનાર અને ગીર સોમનાથની મુલાકાતે જવાના છે. જે આખી બબાલ ચાલી રહી છે તે બબાલની વચ્ચે આ સૂચક મુલાકાતથી અત્યારે ખળભળાટ મચ્યો છે કે આ મુલાકાત બાદ જે આ ઝઘડો ચાલી રહ્યો છે, કદાચ એ ઝઘડાનો અંત આવે, કદાચ એ બબાલનો અંત આવે. કેમ કે જે બબાલ અને વિવાદ અને વિખવાદના કારણે ગીર સોમનાથના કલેક્ટરને વિરુદ્ધમાં મોટા કૌભાંડના આક્ષેપો સાથે રાજકોટ કલેક્ટર કચેરી ખાતે રજૂઆત સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જો કે આખા આ મામલે હજુ આ વિવાદ અને વિખવાદ એ ધીરે ધીરે સતત વધી રહ્યો છે. વધતા વિવાદની વચ્ચે આ સૌથી મોટા સમાચાર છે કે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી એ ગુજરાત મુલાકાતે આવવાના છે અને ગુજરાત મુલાકાતની અંદર સૌથી મોટા સમાચાર એ કે તેઓ કોડીનારની અંદર, ગીર સોમનાથની અંદર અને જુનાગઢની અંદર વિવિધ કાર્યક્રમોની અંદર હાજરી આપવાના છે અને એ કાર્યક્રમોની અંદર હાજરી આપશે કે જ્યાં કલેક્ટર અને Dinu Bogha Solanki પણ એક મંચ ઉપર જોવા મળશે.